દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ઠાકોર ફેમિલીમાં શું થઈ ગયું. આજે તો જુઓ, પૂનમ ભાભી, રાકેશભાઈ આવી રીતે એકબીજાની સામ સામે કેમ બોલી રહ્યા છે. અને દોસ્તો, તમે વિડીયોમાં જુઓ તો ખરો, વીયુ તો આજે ચશ્મા પહેર્યા છે અને આજે તો સ્વિમિંગ પુલમાં નાહવા ગયા રાકેશભાઈ. કેવું હતું એ સ્વિમિંગ પુલ, તેનું પાણી કેવું હતું, તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો. તો તેનો આખો વિડીયો આજે અહીંયા જોવા મળશે. અને આજે તો રણજીતભાઈ અને પાર્વતી ભાભી કેમ બોલાચાલી કરી રહ્યા છે, પાર્વતી ભાભી રણજીતભાઈ ઉપર કેમ ગુસ્સે થયા, શું કારણ હતું, તે બધું જ જાણવા મળશે તમને મારા આ વિડીયોમાં. અને દોસ્તો, એક ખાસ વાત કે રાકેશભાઈ અને આ ડોગી રિયો પાછળ આજે તો સાપ પડ્યો હતો, તો વો તો બાર બાર બચ ગયે. તો દોસ્તો, આ બધી ટૂંકી ટચુકડી લાઈવ લેટેસ્ટ એન્ડ ટ્રેન્ડિંગ માહિતી મળશે તમને મારા આ વિડીયોમાં. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દો. Full video in Thakor family blog channel. દોસ્તો, ફૂલ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ત્યાં જઈને તમે આખો વિડીયો વોચ કરી શકો છો. તો દોસ્તો, હવે વધારે રાહ ન જોવડાવતા આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ. તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો કે રાકેશભાઈ તો આજે તેમના ગામડાના સ્વિમિંગ પુલમાં નહાવા માટે ગયા છે. દોસ્તો, ગામડાનો આ તો દેશી સ્વિમિંગ પુલ કહેવાય. તમને આ સ્વિમિંગ પુલ કેવો લાગ્યો? એકદમ ફ્રીમાં અને એની ટાઈમ ઓપન છે ને, એકદમ ઝક્કાસ સ્વિમિંગ પુલ. તો જુઓ, રાકેશભાઈ તો આ સ્વિમિંગ પુલની કેવી મોજ લઈ રહ્યા છે. દોસ્તો, તમે શું ગામડામાં રહો છો? તમારે ત્યાં આવો કોઈ આપણો ગામડાનો દેશી સ્વિમિંગ પુલ છે? હોય તો જલ્દીથી કોમેન્ટ કરજો કે મારું રૂપાળું ગામડું. દોસ્તો, જુઓ તો ખરા, કેટલા મોજથી નાહી રહ્યા છે ને એકદમ કોલ્ડ ઠંડુ ઠંડુ પાણી છે. નાહવાની તો આજે એમને મજા જ પડી જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો, એકદમ મોજથી તેઓ તો ડૂમકીઓ ખાઈ રહ્યા છે. દોસ્તો, એમને ત્યાં તો આ કૂવાનું પાણી આવે છે. શું દોસ્તો, તમારે ગામડામાં ક્યાંય કૂવો છે? તમે ક્યારે કૂવો જોયેલો છે દોસ્તો? તો જુઓ, ફાઇનલી હવે રાકેશભાઈએ સ્નાન વિધિ પતાવી લીધી છે. હવે તેઓ ચાલ્યા ઘરે. અને ઘરે તો જુઓ, એ તો જુઓ, તેમની લાડકવાઈ યશવીને કેટલો વાલ કરે છે. તેઓ કસરત કરી રહ્યા છે ને યશવીને તેમની ઉપર બેસાડી દીધી છે. એને તો આજે બહુ મજા જ પડી ગઈ, એકદમ લાડકવાઈ છે તેમની તો. પાર્વતી ભાભી તો રસોઈ કરવા લાગ્યા. આજે રસોઈમાં શેનું શાક બન્યું છે જુઓ તો ખરા દોસ્તો, એકદમ ચટ્ટાકેદાર બટાકા અને વટાણાનું શાક બન્યું છે. અને આ આપણા હિરોઈન મેડમ વિયુ તો જુઓ કેવા રોટલી પીરસી રહ્યા છે. શિલ્પા ભાભી આજે ગયા હતા એક જગ્યાએ લોકાચાર, તો ત્યાં જઈને તેઓ ઘરે પરત આવી ગયા છે. થોડો થાક ખાવા બેઠા. સાંજે બધાએ ચા નાસ્તો કર્યો. તેમના મમ્મી પપ્પાને હતો ઉપવાસ, તો તેમને ફરાળી ચેવડો અને ચા પીધી. બીજા બધાએ ચા નાસ્તો કર્યો. પૂનમ ભાભીએ તો આજથી એક નવું વચન પાળવાનું કર્યું છે. દોસ્તો, એ વચન શું છે તમને ખબર છે? એમને કહ્યું છે કે હવે તેમને સાંજે ચા બંધ કરવાનો છે. તો રાકેશભાઈ કહી રહ્યા છે કે જોઈએ તમે કેટલા ટાઈમ સુધી આ વચન પાળો છો, તેઓ ચા બંધ કરી શકશે કે નહીં દોસ્તો? અને શું તેમને ચા બંધ કરવો જોઈએ કે રોજની ડેલી ટેવ હોય તો પીવો જોઈએ? તમને શું યોગ્ય લાગ્યું દોસ્તો? હવે રાત્રે જમવામાં બનાવી રહ્યા છે તેમના મમ્મી સરસ મજાનું શાક. શિલ્પા ભાભી મશીન ઉપર સિલાઈ કામ કરી રહ્યા છે. અને આજે તો દોસ્તો, રાકેશભાઈ અને ડોગી સાથે શું થઈ ગયું, કેવો બનાવ બની ગયો, તમે વિડીયોમાં જુઓ તો ખરા દોસ્તો. જુઓ, તેઓ તો ડોગીને એટલે કે તેનું નામ પાડી દીધું છે હવે તો રિયો. તો આ રિયોને તેઓ આપી રહ્યા હતા ટ્રેનિંગ.
તો જુઓ, તેને ટ્રેનિંગ આપતા આપતા વચ્ચે તેમને જોવા મળ્યો આ આવડો મોટો આ સાપ. આ સાપને આ રિયો પકડવા જઈ રહ્યો હતો, એ તો રાકેશભાઈએ તેને બચાવી લીધો અને ઘરે આવીને તેઓ સંજયભાઈને, પાર્વતી ભાભીને, બધા જ લોકોને આ કહાની જણાવી રહ્યા છે. જુઓ તો ખરા. અને રાકેશભાઈએ બચ્ચા પાર્ટીને પણ આ વાત જણાવી કે રમવા જાઓ તો થોડું ધ્યાન રાખવાનું, સાપનો કોઈ ભરોસો ના રખાય. સાચી વાત ને દોસ્તો? હવે જુઓ, ઘરે આવ્યા હતા મહેમાનો, તો પાર્વતી ભાભી મસ્ત મજાનું જ્યુસ બનાવી રહ્યા છે. રાત્રે જમવાનું રેડી થઈ ગયું છે અને પાર્વતી ભાભી રણજીતભાઈને કેમ બોલ્યા, તેમના ઉપર કેમ ગુસ્સો કર્યો? તો રણજીતભાઈ કહે છે કે તારા લીધે મારે શરીર બનતું નથી. એટલે કે પછી પાર્વતી ભાભી કહે છે કે તમે કસરત ઓછી કરો અને જમવાનું રાખો તો ઓટોમેટિક બોડી બની જશે. સાચી વાત ને દોસ્તો? સાચું કોણ છે? તમને શું યોગ્ય લાગ્યું? વિડીયો ગમ્યો હોય તો ફટાફટ like, share and subscribe my channel.